નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Naswadi તાલુકાના કુંડા ગામના નલિયાબારી ફળિયામાં 30 જેટલા મકાનો આવેલા છે અને 200થી વધુ લોકોની વસ્તી છે. જ્યારે ડુંગરની તળેટીઓ વચ્ચે આ ગામ વસેલું છે, પરંતુ ગામમાં ધોરણ 1થી 5ની પ્રાથમિક શાળા સરકારે ખોલી છે, પરંતુ પ્રાથમિક શાળાનું મકાન બનાવવામાં આવ્યું નથી. ગામના એક પરિવારના ઘરમાં શાળા ચલાવવામાં આવે છે, તે કાચું ઝૂંપડું છે. બાળકોને કાચા ઝૂંપડામાં બેસાડવામાં આવે છે. સરકાર વિકાસની વાતો કરે છે, પરંતુ આદિવાસી વિસ્તારમાં પ્રાથમિક શાળાનું મકાન પણ બનાવી શકતી નથી. જ્યારે ગ્રામજનોના જણાવ્યા મુજબ વખતો વખત શાળાના આચાર્ય અને ગ્રામસભામાં શાળાનું મકાન બનાવવા માટે રજૂઆત કરવામાં આવી છે. જ્યારે જિલ્લા શિક્ષણ અધિકારીને પણ રજૂઆત કરેલ છે, પરંતુ તંત્રના અધિકારીઓ રજૂઆત સાંભળતા નથી. જ્યારે કાચા ઝૂંપડામાં ચાલતી પ્રાથમિક શાળામાં પંખાની સુવિધા નથી અને નીચે બેસવા માટે લીપણવાળું કાચું ભોંયતળિયું હોવાથી બાળકોને બેસવામાં પણ મુશ્કેલી પડે છે. જ્યારે આદિવાસી વિસ્તારના લોકોનો વિકાસ કર્યો હોવાનું ગાણું તંત્રના અધિકારીઓ ગાઈ રહ્યા છે, ત્યારે આ વિસ્તારને આઝાદીના આટલા વર્ષો પછી પણ આવી સ્થિતિમાં બાળકો અભ્યાસ કરી રહ્યા છે. જ્યારે 20 જેટલા નાના બાળકો આંગણવાડીમાં જઈ શકે તેમ છે, પરંતુ આ ફળિયા માટે આંગણવાડી ખોલવામાં આવી નથી. 2 કિલોમીટર દૂર આંગણવાડી છે, ત્યાં પગપાળા જઈ શકાય તેમ નથી. ત્યારે સરકાર આ વિસ્તારના લોકો માટે આંગણવાડી ક્યારે શરૂ કરે તે તો જોવાનું રહ્યું.
આ ફળિયાની અંદર ના તો સ્કૂલની સુવિધા છે, ના તો આંગણવાડી છે અને કાસા ઘરમાં ભણે છે બાળકો જે ભણે છે બી. તો આ જે પ્રાથમિક સુવિધા બી અહીંયા કશું છે નથી. તો ખરેખર આ થવું જોઈએ, પણ આ બહેરી સરકારને દેખાતું નથી એવું લાગે છે. ચશ્મા આવી ગયા છે એવું લાગે છે મને.
ગામ કુંડા, નલિયાબાર ફળિયો, 5 વર્ષથી ચાલે છે ઝૂંપડામાં નિશાળ.
કેટલા બાળકો અહીં ભણે છે અને શું મુશ્કેલી પડે? તમારા ઘરમાં ચાલે છે?
હા, અમારા ઘરમાં ચાલે છે. પાંચ બાળકો દાખલ છે, બીજા બેહે છે.
તો સરકાર પાસે શું માંગણી તમારી?
સરકાર પાસે નિશાળની મકાન બનાવવું પડે, રસ્તાની વ્યવસ્થા કરવી પડે.